Gujarati varta ગરીબ ખેડૂત. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તે બહુ ગરીબ હતો. તેનું કુટુંબ નાનું હતું. તેના કુટુંબમાં બે બાળકો અને તેની પત્ની એમ ચાર વ્યક્તિ હતા. તે ખેડૂતનું નામ સંતુ હતું. તે સવાર પડતા જ ચાદર અને પસેડી લઈને ઘાસ કાપવા જંગલની તરફ નીકળી પડતો. બપોર સુધી ઘાસ કાપતો અને સાંજે પાછો ફરતો. સાંજે પાછા ફરીને એ ઘાસ બજારમાં વેચતો. ઘાસ વેચીને જે કમાણી થતી તેમાંથી ઘરની જરૂરી વસ્તુ ખરીદતો અને પછી ઘેર જતો. રાત્રે આવીને સંતુ ગરમ રસોઈ ખાતો. તેની પત્ની ઘણા પ્રેમથી રસોઈ કરતી હતી. ચોમાસાની ઋતુમાં જો વરસાદ ચાલુ હોય અને ઠંડો પવન વાતો હોય તો સંતુ ઘાસ કાપવા જતો નહીં. ત્યારે તેની પત્ની બચાવેલા પૈસામાંથી ઘર ચલાવતી. આ ઘાસના ધંધામાં સંતુને વધારે નફો મળતો નહીં. બસ ઘર પૂરતું માંડ માંડ મળતું. વધુ મહેનત કર્યા પછી માંડ માંડ થોડી બચત થતી. આ બચત પણ કુટુંબમાં કોઈ બીમાર પડે કે કોઈના કપડાં સીવડાવવામાં કે હોળી દિવાળી મનાવવામાં વપરાઈ જતી. સંતુ રોજ એ વિચારતો હતો કે છોકરો પાંચ વર્ષનો થઈ ગયો છે, તેને નિશાળે મૂકવો પડશે. છોકરી સાત વર્ષની થઈ ગઈ છે, કાલે યુવાન થઈ જશે, તેનો વિવાહ કરવો પડશે. આના માટે પૈસા ક્યાંથી આવશે? હું શું કરું? સંતુ ઘાસ કાપતો કાપતો વિચારતો રહ્યો. તે હંમેશા ભગવાનને યાદ કરતો. તે કોઈ દિવસ ભગવાનને ભૂલતો નહીં. તેને એક વાતનો સંતોષ હતો કે તેણે કોઈની સહાય લીધી ન હતી. કોઈની સહાય એ માણસની કમજોરી છે તે એવું માનતો હતો. ભગવાન જે કરે છે તે સારા માટે કરે છે. એક દિવસ બન્યું એવું કે જંગલમાં સંતુ ઘાસ કાપતો હતો. કાપતા કાપતા તેને એક મરેલી ઉંદેડી મળી આવી. આ ઉંદેડીને પકડીને સંતુએ દૂર ફેંકી દીધી. થોડા સમય પછી ત્યાંથી ઉડતો ઉડતો કાગડો પસાર થયો. તેની નજર પેલી મરેલી ઉંદેડી પર પડી. કાગડાએ પોતાની ચાંચમાં ચમકતી વસ્તુ હતી તે ફેંકી દઈને મરેલી ઉંદેડી ઉઠાવી ફરીથી ઉડી ગયો. આ ચમકતી વસ્તુ જોઈને સંતુ ઘાસ કાપતો કાપતો જોવા ગયો. તે નવાઈ પામી ગયો. તે સોનાનો હાર હતો. કાગડો ક્યાંકથી ઉઠાવી લાવ્યો હતો. સંતુએ હાર જલ્દીથી પોતાના ખિસ્સામાં મૂકી દીધો. જ્યારે સંતુએ રાત્રે ઘેર પહોંચીને તરત જ તેની પત્નીને હાર આપ્યો અને કહેવા લાગ્યો, આજે ભગવાને આપણી સામે જોયું. તેમ કહી તેણે જંગલમાં બનેલી બધી જ વાત કરી. સંતુએ કહ્યું, હવે હાર વેચી જે પૈસા આવે તેમાંથી હું નાનકડી દુકાન કરીશ. સંતુની પત્ની આનંદમાં આવી ગઈ. તેણે હાર રાખી લીધો. આ વાત કોઈને કહીશ નહીં. થોડા દિવસ પછી હાર વેચી દીધો અને તેમાંથી સંતુએ નાની દુકાન ખરીદી. જે કોઈ પૂછે તો કહેતો કે રૂપિયા મહાજન પાસેથી વ્યાજે લીધા છે. આ વાતનો લોકોને વિશ્વાસ થઈ ગયો. ધીરે ધીરે સંતુની દુકાન સારી ચાલવા માંડી. તે વ્યાજબી નફો લેતો તે દરેક ગ્રાહકને સંતોષ થાય તેવું બોલતો અને માલ પણ એ સારો રાખતો. કોઈ દિવસ ગ્રાહક સાથે ખરાબ વર્તન કરતો નહીં. તે હંમેશા હસતો રહેતો. થોડા દિવસ પછી સંતુએ એક ગાય પણ ખરીદી. હવે ઘરમાં દૂધ પણ થવા લાગ્યું. ગાયના પગ સારા હતા. જે દિવસથી તે ઘરમાં ગાય લાવ્યો ત્યારથી ઘરમાં લક્ષ્મી હતી. હવે સંતુની પાસે ધન પણ થઈ ગયું, પરંતુ સંતુમાં જરાય અભિમાન ન આવ્યું. તેણે કોઈને ખબર ન પડવા દીધી કે તેની આર્થિક સ્થિતિ સુધરી છે. ગામ લોકો કહેવા લાગ્યા કે સંતુ ઘાસ કાપવાવાળામાંથી દુકાનદાર બની ગયો. તે બહુ મહેનત કરે છે. તે સવારે સૂરજ નીકળતા પહેલા ઉઠી જાય છે અને દુકાન તો ગામના લોકો સૂઈ જાય પછી બંધ કરે છે. સંતુએ તેનું મકાન પણ પાકું બનાવી લીધું હતું. છોકરીને પણ ઘણી ધામધૂમથી પરણાવી દીધી. પરંતુ સંતુ તેના પાછલા દિવસો બિલકુલ ભૂલ્યો ન હતો. તે સમજતો હતો કે તે એક ઘાસ કાપવા વાળો છે. ઘાસ કાપીને ગુજારો કરતો હતો. એટલે કહેવાય છે કે માણસે તેની પાછલી જિંદગી કોઈ દિવસ ભૂલવી ન જોઈએ. સંતુ પહેલા ગરીબ હતો અને હવે તે ધનવાન બન્યો છતાં તે પોતાને ગરીબ સમજે છે. તે તેની સમજદારી હતી. કોઈ દિવસ અભિમાન ન કરવું જોઈએ. માણસ પહેલા શું હતો અને હવે શું છે તે ન ભૂલવું જોઈએ. સંતુની ઘરવાળી પણ સંતુ જેવી જ હતી. તેનામાં જરા પણ અભિમાન ન હતું. તે પાડોશીની સાથે વિનયભર્યો વ્યવહાર કરતી. બધા માણસો કહેતા, જેવો પતિ તેવી પત્ની છે. બંને જણા અભિમાન એટલે શું તે જાણતા ન હતા. આ ધારથી સંતુથી આખા ગામના બધા લોકો, નાનામાં નાના બાળકો પણ ખુશ હતા. લોકો સંતુના વખાણ પણ એટલા જ કરતા અને કહેતા કે સંતુ એક દિવસ મોટો માણસ બનશે. આટલી મહેનત પણ સંતુ કરે છે અને ભગવાનનું ભજન પણ કરે છે. એક સાચી વાત છે કે જે બહુ મહેનત કરે છે અને ભગવાનને બિલકુલ ભૂલતા નથી તેનું ફળ ભગવાન ખરેખર સારું જ આપે છે. જેવી રીતે સંતુના દિવસ બદલાઈ ગયા અને સંતુ ક્યાંથી ક્યાં પહોંચી ગયો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.